રાજસ્થાનના ભેજાબાજ સાથે મળી નકલી આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવનાર મામલે ઇકો સેલની ટીમે વેલંજાથી માસ્ટર માઇન્ડને આજે ઝડપી પાડ્યો છે. રાજસ્થાનના ભેજાબાજ સોમનાથે વેબસાઇટ બનાવી સરકારી આઈડી પ્રૂફવાળા 2 લાખ બોગસ ડોક્યુમેન્ટો બનાવનાર રેકેટમાં ઇકો સેલની ટીમે વેલંજા ખાતેથી વધુ એક આરોપી એવા માસ્ટર માઇન્ડ હરિઓમ સિંહને દબોચી લીધો હતો. સોમનાથ પાસે ઓનલાઈન રૂપિયા ટ્રાન્સફર થતા હતા, તે પેટીએમનો ગેટવે 5000 રૂપિયામાં હરિઓમ સિંહને બનાવી આપ્યો હતો. સોમનાથ જે સરકારી આઈડી પ્રૂફવાળાના બોગસ ડોક્યુમેન્ટ બનાવતો હતો, તે વેબસાઇટના 20,000 રૂપિયાની રકમ હરિઓમ સિંઘે લઈને અન્ય એક શખ્સની મદદથી બનાવી હતી. હરિઓમ સિંઘ જેલમાંથી પેરોલ પર બહાર આવતો તે સોમનાથ સાથે વોટ્સએપ પર વાત કરતો હતો. તે વખતે સોમનાથને વેબસાઇટમાં કોઈ ખામી લાગે તો હરિઓમસિંહ એનીડેસ્ક સોફ્ટવેરથી સોમનાથનું પીસી આખું પોતાનામાં લઈ ખામીઓ દૂર કરી આપતો હતો. પકડાયેલો હરિઓમસિંહ સોમનાથ કરતાં પણ વધારે માહિર છે. હરિઓમસિંઘે સરકારી વેબસાઇટમાં election કમિશનથી લઈને જન્મ મરણના દાખલાની સાઇટને હેક કરી નાખી બોગસ ડોક્યુમેન્ટો બનાવ્યા હતા. યુપી પોલીસના હાથે વર્ષ 2021માં હરિઓમસિંહ પકડાયો પણ હતો. એચડીએફસી બેંકમાંથી બોગસ ડોક્યુમેન્ટ પર 92.57 લાખ રૂપિયાના લોટ કૌભાંડમાં આ રેલો બહાર આવ્યો છે. જેમાં ઇકોસેલે હરિઓમસિંહ ઉર્ફે હર્ષા દિનેશસિંહ સખવારાને વેલંજા ખાતેથી પકડી પાડી ધરપકડ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.